નમસ્કાર મિત્રો, શિવશક્તિ નર્સરી એન્ડ પ્રાકૃતિક ફાર્મમાં તમારું સ્વાગત છે. આજે હું તમને વિદેશી ફળ એવાકાડોનું ફળ અમારી જે વાડીમાં થયા છે, જે એનો ખૂબ જ ઔષધિ તરીકે સુપરફૂડમાં ને બહુ મોંઘા ભાવ મળી રહ્યા છે, એ ફળ અમે અત્યારે આવી રહ્યા અહીં જુનાગઢ જિલ્લામાં, તો તે બતાવી રહ્યો છું. તમે આ જોઈ શકો છો કે આ ફળ આવી રીતે અત્યારે એપ્રિલ મહિનામાં લાગી રહ્યા છે. આનો ફળનો ટેસ્ટ માખણ જેવો હોય છે ને આ ખૂબ કોસ્ટલી અને અત્યારે આફ્રિકાના દેશોમાંથી ઇન્ડિયામાં ઇમ્પોર્ટ કરીને મોંઘા ભાવે વેચાય. આની ખેતી કરી અને ખૂબ સારું ઉત્પાદન અને આવક મેળવી શકીએ છીએ. આના છોડ અમે ગરમ વાતાવરણની વેરાયટી અત્યારે અહીં જુનાગઢ જિલ્લામાં કરી છે ને એના ફળ તમે જોઈ શકો છો. આ ગરમ વાતાવરણની વેરાયટી છે, એટલે કોઈ પણ જગ્યાએ ઓછું પાણી હોય તો આ થઈ શકે છે. ને આનું 100 ગ્રામથી લઈને 800-900 ગ્રામ સુધીનું ફળ થાય છે. ને આનું ઝાડ તો હજી આ 1.5 વર્ષનું જ છે. 1.5 વર્ષમાં અત્યારે આ તમે ફળ જોઈ શકો છો. આનું આપણે તમે આંબાની જેમ પણ ઝાડ થઈ છે ને એમાં ફળ લાગે છે. તો આના વધારે વિગત માટે અમારો સંપર્ક કરી શકો છો. શિવશક્તિ નર્સરી ફાર્મ, ચોરવાડ, જુનાગઢ. અમારા નંબર છે 98257 47666. બીજા નંબર છે 99257 47600 99200 99257 19697. અમારે તમે સંપર્ક કરી શકો છો આની કલમો મેળવવા માટે પણ.